નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયનું વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ જે છે dritiy pariksha માટેનું, તેમાં પ્રશ્ન નંબર 3 જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના આ જે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ છે dritiy pariksha માટેના, તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ દરેકે દરેક સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને dhoran 7નું આ જે અસાઇનમેન્ટ છે તેના દરેકે દરેક વિષયના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 7 વિષય ગુજરાતી વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ dritiy pariksha પ્રશ્ન નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો તો પ્રશ્ન નંબર 3 અ, નીચેના શબ્દની જોડણી સુધારી અને લખો, 6માંથી ગમે તે 4, જેના કુલ 2 માર્ક્સ છે. ચાલો તો સર્વપ્રથમ તમે જોઈ શકો છો કે આપણને જે સફેદ અક્ષરોની અંદર આપેલા છે તે આપણા જવાબ છે. તો વૃંદાવન, ગિરિવર, સાંસ્કૃતિક, શ્રદ્ધાળુ, અદ્ભુત, સ્વાદિષ્ટ, ખુલ્લું, પરિચિત, મહત્વ, સ્થિતિ, દ્રશ્ય, કરુણા, અભિષેક, કુલગુરુ, વિષ્ટિકાર, ઊંચનીચ, સમિતિ, સિદ્ધિ, શક્તિ, મુક્તિ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, 6માંથી ગમે તે 4. ચાલો તો અહીંયા સમાનાર્થી શબ્દો આપણે લખવાના છે. તો એમાં છે દાણ એટલે કે કર અને જકાત, મંડળ એટલે ટોળું અને સંઘ, ઉમળકો એટલે હેત અને ભાવ, સંગમ એટલે કે સંયોગ અને મેળાપ, ભવ્ય એટલે ગૌરવશાળી, મહેક એટલે ફોરમ અને સુગંધ, ક્ષેમ એટલે કલ્યાણ અને શ્રેય, પરંપરા એટલે રિવાજ અને રૂઢિ, અવગત એટલે જ્ઞાત અને આવડેલું, કંગાળ એટલે ગરીબ અને દીન, વીરતા એટલે કે શૂરવીરતા અથવા પરાક્રમ, ઘોષ એટલે ધ્વનિ અથવા અવાજ, વ્યંગ એટલે કે વક્રોક્તિ કટાક્ષ, વિહવળ એટલે કે બાવરું અથવા આતુર, વિવશ એટલે પરાધીન અથવા તો વ્યાકુળ, સરવાણી એટલે ઝરણું અને નદી, રમત એટલે ખેલ અથવા ક્રીડા, ગમગીન એટલે ખિન્ન અને ઉદાસ, અવસર એટલે તક અથવા લાગ અને ભીડ એટલે તંગી અથવા તો મુશ્કેલી. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ક, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો, 6માંથી ગમે તે 4, જેના કુલ 2 માર્ક્સ છે. ચાલો તો એમાં પહેલું આપણને આપેલું છે સ્વૈચ્છિક, તો સ્વૈચ્છિક એટલે કે અનૈચ્છિક, આકર્ષણ એટલે અપાકર્ષણ, વિરુદ્ધાર્થી શબ્દો છે. સરકારી તો બિનસરકારી, અભિમાન તો નિરભિમાની, સામ્ય તો વૈષમ્ય, ક્રૂરતા તો દયા, મંજૂરી તો નામંજૂરી, સ્મરણ તો વિસ્મરણ, વીરતા તો કાયરતા, ઉદારતા તો ઉદાર તો કંજૂસ, આશીષ તો શાપ, મૂંગું તો બોલકું, મક્કમ તો ઢીલું, સમર્થન તો અસમર્થન, ભૂલવું તો સંભારવું, વિજય તો પરાજય, છૂપું તો જાહેર, બહાદુર તો કાયર, મુક્તિ તો બંધન, સત તો જૂઠ.
મિત્રો, dhoran 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટેના જે most imp practice paper છે દરેકે દરેક વિષયના, તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે અને બધા જ વિષયના જે પ્રશ્નપત્ર છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે, એટલે કે તમે પ્રશ્નપત્રો અને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી શકો છો. એક પીડીએફની કિંમત માત્ર 20 રૂપિયા છે અને તમે જો આ પ્રેક્ટિસ પેપર જે છે એ તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે મેળવવા માંગતા હોય તો પણ મેળવી શકો છો. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે, સીધી ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસ કરી શકાશે. વોટ્સઅપ પર આ પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર તમારે કોલ કરવાનો છે મિત્રો, તો કોલ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો અથવા તો પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3માં ડ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. બેમાંથી ગમે તે એક, જેના કુલ 2 માર્ક છે. નોંધમાં કહ્યું છે કે વાક્યમાં રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓએ જાતે વાક્ય બનાવવાના છે. ચાલો, તો અહીંયા પહેલું આપણને આપ્યું છે ટેકો પુરાવો તો સમર્થન આપવું, ભેંડો મારવો તો દખલગીરી કરવી, ગળગળા થવું તો દુઃખ કે લાગણીથી હૈયું કે કંઠ ભરાઈ જવો, મન પીગળવું એટલે દિલમાં દયા આવવી, મૃત્યુને મુઠ્ઠીમાં લેવું એટલે કે બલિદાનની પ્રબળ ભાવના હોવી. ચાલો, ત્યાર પછી છે ઈ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. બે પ્રશ્નો છે તો એના 2 માર્ક છે. ચાલો, તો શબ્દ સમૂહ માટે એક શબ્દ છે તો એમાં જોઈએ પહેલું, લતા મંડપમાં જવા આવવાની સાંકડી શેરી તો કુંજ ગલી, તાપવા માટે ક્રૂઝ વગેરેને લગાડેલી અગ્નિ તો તાપણું, આગ્રહભરી વિનંતી તો અપીલ, ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ તો પરંપરા, અનાજ ભરવાની વખારનો ઉપરી તો કોઠારી, યાત્રાળુઓનો સમુદાય તો સંઘ, અમલ વિનાનો આદર્શ જેમાં હોય તેવું તો સુફિયાણું, હાથથી એક જાતનું મારવાનું હથિયાર તો શસ્ત્ર, પાણીના જેવી ગતિવાળા તો પાણીપંથા, ગામ કે નગરની સીમને અડતો ભૂભાગ એટલે કે સીમાડો. ત્યાર પછી છે એ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધી અને તેનો પ્રકાર લખો. એક વાક્ય છે જેના કુલ 2 માર્ક છે. ચાલો, એમાં પેલું, અમુક તો મુક માણસ વચ્ચે આવીને કામ બગાડી પણ શકે, તો અહીંયા સર્વનામ છે અમુક તમુક અને પ્રકાર છે સાપેક્ષ સર્વનામ. બીજું વાક્ય, થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું, તો સર્વનામ છે થોડાક અને પ્રકાર આવશે અનિશ્ચિત સર્વનામ. આચાર્યશ્રી ક્યારે મળી શકશે, તો સર્વનામ ક્યારે અને પ્રકાર આવશે પ્રશ્નવાચક સર્વનામ. સરદારે જાતે જ પોતાની કાખબલાઈ ફોડી હતી, તો સર્વનામ જાતે અને પ્રકાર આવશે સ્વવાચક સર્વનામ. પાંચમું, એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું, તો સર્વનામ આવશે એનું અને પ્રકાર આવશે પુરુષવાચક સર્વનામ. ત્યાર પછી છે ઉ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. એક વાક્ય લખવાનું છે, કુલ 1 માર્ક્સનો પ્રશ્ન છે.
ચાલો તો જોઈએ પહેલું વાક્ય, સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે, તો અહીંયા આવશે વિશેષણ ચારે. બીજું, સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રશ્નોના કાર્યક્રમો થયા, તો અહીંયા જવાબ આવશે સાંસ્કૃતિક. ભારત દેશમાં કુલ 51 શક્તિપીઠો છે, તો અહીંયા આવશે 51. આ રાષ્ટ્રીય યાત્રા છે, તો રાષ્ટ્રીય. સાહેબ મને 2 મિનિટ બોલવાની રજા આપો, તો જવાબ આવશે 2. ચાલો ત્યાર પછી છે નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોનો અર્થ લખો. ગમે તે એક પ્રશ્ન લખવાનો છે જેના કુલ 1 માર્ક છે. ચાલો તો જોઈએ આપણે પેલું નાસ્તો અને નાસ્તો, તો નાસ્તો એટલે કે બ્રેકફાસ્ટ, સવારમાં કરાતો નાસ્તો, અને અહીંયા નાસ્તો એટલે કે ભાગતો જતો. શરત અને શરત, તો શરત એટલે કે હોડ અને શરત એટલે ધ્યાન. જીત એટલે જીતાયેલું અને જીત એટલે વિજય. પાણી અને પાણી, પાણી એટલે કે જળ પીવાનું કુદરતી પ્રવાહી અને પાણી એટલે કે હાથ. ઇનામ અને ઈમાન, ઇનામ એટલે કે બક્ષિસ અને ઈમાન એટલે કે પ્રામાણિકતા. ત્યાર પછી છે એ રેખાંકિત શબ્દોની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દ મૂકી અને વાક્ય પરિવર્તન કરો. એક પ્રશ્ન પૂછાશે જેનો 1 માર્ક છે. તો જોઈએ આપણે પેલું વાક્ય, બાળકની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયું, તો અહીંયા બાળકો લખવાનું છે, તો બાળકોની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયા. બંદો ગળગળો થઈ ગયો, તો બંદાની જગ્યાએ લોકો મૂકવાનું છે, તો લોકો ગળગળા થઈ ગયા. અમે 2-3 દિવસથી ભૂખ્યા છીએ, તો હું અમેની જગ્યાએ હું મૂકવાનું છે, તો હું 2-3 દિવસથી ભૂખ્યો છું. સ્ત્રી દયાળુ હતી, તો અહીંયા આપણે ખલીફા મૂકવાનું છે, તો ખલીફા દયાળુ હતા. છોકરા ખાવા માટે પડાપડી કરતા હતા, તો છોકરાની જગ્યાએ છોકરો, તો છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો. ચાલો ત્યાર પછી છે એ કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. ચાલો એક પ્રશ્ન જે છે તે 1 માર્ક્સમાં પૂછાશે. ચાલો એમાં પેલું છે કે ખલીફાએ સ્ત્રીના ઘરે જમવાના સમયે જ પહોંચ્યા, ક્યારે, ક્યાં અને કેમ? તો જવાબ આવશે ખલીફા એ સ્ત્રીના ઘરે ક્યારે પહોંચ્યા. બીજું વાક્ય, બાળકો જમવા માટે રડતા હતા, ક્યાં, કોણ અને શું? તો વાક્ય બનશે જમવા માટે કોણ રડતું હતું. ત્રીજું, બાળકોને જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા, કેમ, ક્યારે અને કેવા? તો જવાબ આવશે બાળકો કેમ રાજી રાજી થઈ ગયા. ચોથું, ખલીફા ફરતા ફરતા લોકોના લત્તામાં આવ્યા, શું, કેમ અને ક્યાં? તો જવાબ આવશે કે ખલીફા ફરતા ફરતા ક્યાં આવ્યા. ત્યાર પછી છે ઓ, નીચેના વાક્યમાંથી સંયોજકો દર્શાવો. એક વાક્ય જે છે તે લખવાનું છે, એનો 1 માર્ક છે. પહેલું, માલ સામાનનો કોથળો પોતાની પીઠ ઉપર લીધો ને મજલ કાપવી શરૂ કરી, તો અહીંયા જવાબ આવશે ને. બીજું, એ જાણતી નહોતી કે આ પુરુષ કોણ છે, તો જવાબ આવશે કે. ત્રીજું, તેમણે ઇસ્ત્રીબંધ પેન્ટ અને શર્ટ પહેર્યા હોય, તો જવાબ આવશે અને. હું 4 વર્ષનો હતો ત્યારથી તેમણે તાલીમ શરૂ કરાવેલી, તો જવાબ આવશે ત્યારથી. મિત્રો અહીંયા આપણે dhoran 7ના ગુજરાતી વિષયની જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે તેનો પ્રશ્ન નંબર 3 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 7ના ગુજરાતી વિષયની વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના પ્રશ્ન નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ની જે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે dritiy pariksha માટેની, તેના દરેકે દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આવનારા જે વિડીયો છે તેની લિંક અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.